ઉમિયા માતાજીના 125માં પ્રાગટ્ય દિનની ઉજવણી કરવામાં આવી ત્યારે માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ પાટીદાર સમાજની કાર રેલીનું પ્રસ્થાન કરાવ્યું. ત્યારે કાર રેલી સીદસર જવા રવાના થઈ છે. ત્યારે સમગ્ર કડવા પાટીદારોની ઈષ્ટ આરાધ્યા દેવી ભગવતી ઉમિયા માતાજીના 125માં પ્રાગટ્ય દિને ઉમિયાધામ સીદસર મુકામે ઉમિયા મહોત્સવમાં ભાગ લેવા અહીંના પાટીદાર સમાજે એક કાર રેલીનું આયોજન કર્યું હતું.
અરવિંદભાઈ લાડાણી, માણાવદર ધારાસભ્ય. સીદસર મુકામે અમારા ઉમિયા માતાજી મંદિરના સવા શતાબ્દી મહોત્સવ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમના આજના દિવસમાં માણાવદર તાલુકામાંથી અમે 3 કાર રેલી લઈ અને નીકળી રહ્યા છીએ. અમારી કાર રેલીમાં અંદાજિત 200થી ઉપર કારો હશે અને તમામ પાટીદાર સમાજને સાથે મળી અને અમારા રેલીનું માણાવદરથી પ્રસ્થાપન કરીએ છીએ.
માણાવદર તાલુકામાંથી સીદસર મુકામે કાર રેલીનું જે આયોજન કરેલું છે, એમાં 200 કરતાં વધારે કારો સાથે સમગ્ર તાલુકામાંથી ઉમિયા પરિવારના યુવાનો અને સૌ કાર્યકર્તાઓ ખભે ખભા મિલાવી અને આજે નીકળે છે અને ટૂંક સમયમાં એનું આજે પ્રસ્થાન થાય છે. બોલ ઉમિયા માત કી જય, બોલ ઉમિયા માત.